જય સ્વામિનારાયણ. પ્રમુખ સ્વામી મહારાજ પાસે આદર્શ જીવનનો સ્પષ્ટ નકશો હતો, એટલે લોકોને શું અને કઈ રીતે આપવું જોઈએ એ અંગે તેમના વિચારો ખૂબ જ સ્પષ્ટ અને તર્કબદ્ધ રહેતા. એક પ્રસંગ છે 1992માં અમેરિકાના બાલ્ટીમોર શહેરના મેયર કર્ટ સ્મોક સ્વામીશ્રીને મળવા આવ્યા. તેઓ કહે, અત્યારે હું બાલ્ટીમોરમાંથી નિરક્ષરતા દૂર કરવાના કાર્યક્રમમાં સંકળાયેલો છું. એટલે તરત સ્વામીશ્રીએ કહ્યું, કાર્ય તો સારું છે, પણ સાથે સાથે ધર્મનું અને ભગવાનનું પણ જ્ઞાન આપવું. ત્યારે કર્ટ સ્મોક કહે, એ તો ખૂબ અઘરું છે. ત્યારે સ્વામીશ્રીએ આ જ વાત પર ભાર મૂકી અને બોલ્યા, અઘરું છે પણ જરૂરી છે. વાંચતા શીખશે પણ ખરાબ પુસ્તકો વાંચશે તો શો અર્થ? અંગ્રેજી શીખશે પણ ગાળો બોલતા શીખશે તો એનો શો અર્થ? વાંચે તો સારું વાંચે, બોલે તો સારું બોલે. ધૂળી નિશાળમાં માત્ર 6 ચોપડી ભણેલા પ્રમુખ સ્વામી મહારાજના શિક્ષણ પ્રત્યેના વિચારો તો જુઓ, નતમસ્તક થઈ જવાય છે. જય સ્વામિનારાયણ.